રામ રામ દાયરાને, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો અત્યારે વાગી ગયા છે 8:30 જેવું થયું છે ને આજે મજૂર આવે છે નેદવા. તો બસ જો બાપુ ટ્રેક્ટરના હરાડા કરે છે અને આજ ત્યાં તડકો નીકળો અત્યારમાં. હવે શું વરસાદ ના આવે તો સારું, અને આવે તો પછી કંઈ વાંધો નહીં, નેદું મૂકી દે હું બીજું હું. અને માં અત્યારે મેં હંજવારી બિચારી કાઢે. અને મારે અહીંથી મોટરસાઇકલ લઈને જવાનું છે, એમાં ભાભેના ત્યાંથી દાંતેણા લઈને બધું હરાડા કરવાનું છે, તો બાપુ સનેડો લઈને પૂગી આવીએ. અને અત્યારે મેં જો મેં આ થોડીક નમી ગઈ હતી ને તો મસ્ત નીચે બાંધી અને છત્રી જેવી મસ્ત એની હવે થઈ ગઈ છે કરેણ થોડુંક નમી, કેમ કે હવે શ્રાવણ મહિનો આવીએ એટલે અમે સીલિંગ બેહાડ્યું ને એમાં કાયમ ફૂલડાને જોહે, એટલે નકા જો આ ભાંગી ભાંગી જાય ને તો પછી ફૂલડામાં ફૂલડા ઘટે. ફૂલડા એમ તો છે અમારે, કેમ કે એકમાં જાસૂદ છે, એના ઘરના હમણાં નથી ઉઘડતા. અહીંયા જો આ વ્હાઈટ બારમાસી છે, વાં પીળા ફૂલડા છે, અહીંયા બે ત્રણ જાતની બારમાસી છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ જાતની બારમાસી છે અને એક આ ફૂલડા છે. અહીંયા એક બોગનવેલ છે. અહીંયા આનું નામ બામ નથી આવડતું. એક આ ફૂલડા છે, આ પણ મસ્ત ફૂલડા ઉઘડે છે. એક અહીંયા કરણ છે. એટલે ફૂલડા ઘણા છે, પણ શ્રાવણ મહિનો આવે એટલે ફૂલડા પર થોડાક જોઈએ વધારે. અને સારું હાલો તો હવે મારે જવું છે વાડીએ, અને આજ વરસાદ ના આવે તો સારું, નહીં દઈ જાય. તો મજૂર આવી ગયા છે, 9 જણા આવ્યા છે અને એવા નેદે છે. અહીંથી જો આ હારું મસ્ત કમ્પ્લીટ ચોખ્ખું થઈ ગઈ છે. અને મારે જવું છે હવે ચા લેવા, ચા અને પાણી બધું લેતો આવું. તો અત્યારે તો હાલત જોવા જેવી નથી અને અત્યારે વાગી ગયા છે 1માં 15 મિનિટની વાર રહી છે. તો પાણી બધું થઈ ગયું, મેં કીધું ચાલો હું પાણી ભરી આવી દઉં પીવાનું. અને અહીંથી કરી અને વાં સુધી એટલું નેદાઈ ગયું. લગભગ હાંજ થાય ને તો નેદાઈ જાય એવું લાગે છે. બાકી જોઈએ જ્યાં પૂગ્યા ત્યાં. 9 મજૂર છે અને અમે તો બાપ દીકરો કંઈક કંઈક લેતા હોય ને કંઈક કંઈક હેઠે બેઠા હોય ને એવું કરતા હોય. તો ચાલો હું પાણી ભરી આવું અને પછી અમારે જવું છે જમવા. 1માં 10-15 મિનિટની જ વાર રહી છે. તો સારું હાલો તો અમે હવે પાણી ભરી આવીને જમી લઈએ.
કૃષ્ણ.
જો આજ ત્યાં હે ને અમે વાડીએ ગયા હતા ને મારી મા હે ને મસ્તીનું મસ્તીનું ખાવાનું બનાવી રાખ્યું, ખીરો ને સૂકી ભાજી ને, અને એને છે 11, 11 છે ને આજ, એને 11 છે ને તે મારે એને ભેગો હીરો ને સૂકી ભાજી ને ખાવાનો મેળ આવી ગયો.
वाह क्या सीन है।
તો અત્યારે વાગ્યા 3:30 થયા ને બસ મારે ચા લઈને જાવું તું અને છે રોગું રેડું. જો આ બાજુ હાવ ખુલ્લું હે, આ બાજુ થોડોક આદર છે અને વરસાદ થઈ ગયો ફૂલ ચાલુ. વરસાદ કે હવે મારું કામ. કંઈ હતું નહીં, એક ઝીણકુક વાદળું હતું, ફૂલ આવી ગયો. હાવ બંધ, ઓછીકતાનો બંધ થઈ ગયો. જોયું, ફૂલ ચાલુ હતો ને ઓછીકતાનો બંધ. એટલે આમ પાણી થોડા થોડા હાલી ગયા. તો અહીંયા તો વરસાદ ફૂલ આવી ગયો છે અને જો અત્યારે માંડવીનો રૂપ જો એમ થાય કે હમણાં થોડાક ટાઈમમાં ભૂટકી જાય. અને અત્યારે જો હે ને કાઢીએથી પાણી નીકળી ગયા ને એવો અહીંયા તો આવ્યો. અહીંયા ગામમાં ઓછો હતો પણ અહીંયા થોડોક વધારે છે. અહીંયા પાણી હાલી ગયા. જો આ પાણી આવે, આ બધું ઉપલી કટકીનું પાણી આવે અને આમ અમારા કટકીમાં પાણીમાં ભેગું થઈ ગયું. અહીં જો આ બાબાના ખેતરમાં ને બધામાં પાણી કંઈ હતું નહીં, ખાલી એક નાનકડું એવું વાદળું હતું. અત્યારે બધું પાછું ખુલ્લું થઈ ગયું અને ખાલી 3થી 4 મિનિટ જ રહ્યો, પણ આ બધામાં પાણી હાલી ગયું. આમાં ઉપલી કટકીમાં પાણી ભરાઈ ગયું. જો આટલો વરસાદ વરસી ગયો, આટલું પાણી આવે. આ ખેતરમાં એ પાણી ભરાઈ ગયું. અત્યારે ખાલી જો આ નાનકડું એવું વાદળું હતું ને આ બાજુ બધું ખુલ્લું થઈ ગયું. તો હવે અત્યારે નેદાયું ત્યાં કંઈ છે નહીં, કેમ કે ખેતરોમાંથી પાણી હાલી ગયા નામી. તો હવે બધાને આપી દીધી રજા અને બસ હવે જો બધાને બાપુજી આ મૂકવાનું અહીંથી જાય ડાયરેક્ટ ઘેર. એટલે આજનું કાર્યક્રમ બધો આજનો અહીંયા પૂરો થયો. નક્કી હતું કે એક રેડું આવ્યું હતું અને પહેલાં પણ ત્યાં ત્યાં નેદાયું હતું, પણ બીજી ફેરે તો પાણી હાલી ગયા ખેતરોમાંથી. અને અહીંયા અડધા કન્યા કંથ છે ને આવ્યા ને એમાં તો મોડું થઈ ગયું. જો આ લખન શું કરે, નારિયેળ નારિયેળ રમતું ના કરે ને ફોડ વેલેરું પરસાદને વાર રાહ જોવા આવ્યો.
વાહ, આ કોણ બેઠું તું? તું બેઠો હો ને કંથામાં? તો કોણ બેઠું? તો પૂગી ગઈ કંથા રેડી. સત્યનારાયણ ભગવાનની કંથા થઈ ગઈ છે પૂરી અને હું, કાનોભાઈ અને લખન બધાને પ્રસાદ વેચી દઈ અને આ બાજુ છે ને બાયુ કીર્તન ગાય છે. કંથા પૂરી થઈ ગઈ એટલે અમે માંથી કથા સાંભળીને પણ આવી ગયા. આવીને ડાયરેક્ટ માલનું કામ કર્યું. માલનું કામ પતાવી અને અમારે હવે જવું છે વાડીએ. મોટર બરી ગઈ ને થોડીક ખેંચવાની હતી ને, તો અમે કીધું થોડીક ખેંચી આવી અને હાંધો ફિટ કરીને પાછી ચાલુ કરી દઈ મોટર. તો અમારે જવું છે વાડીએ અને અહીંયા કાકા ને બાપા ને બાપુ ને બધા કંઈક મીટિંગ જમાવીને બેઠા અને ભાભી ધુવાડી કરીને બેઠા, એને માખીયું ના કરડે એટલે. અને આહિર ગમે ને ભેગું ચડી જવાનું. હે, ગમે ને ભેગું ચડી જવાનું. ઘેરી મોટર ખેંચી લીધી બસ. જો એટલે ખાલી 10 ફૂટ જ ખેંચો નથી, કેમ કે ખાંધો ત્યાં હતો ને એ હાંધો ભરી ગયો હતો ને, એટલે એ એટલી જ ખેંચી ખાલી. અને જો મસ્ત બધું સુકાઈ ગયું હતું ને આજ પાછું જો આ પાણી પાછું ભરાઈ ગયું. મેં આવ્યો ને, મેં નહીં પણ ખાલી એક રેડું જ હતું, પણ તોય પાણી ભરાઈ ગયું. અને ખડ મોટું મોટું થઈ ગયું ને તો ખડ વાઢવું ને પણ દાંતેણું કંઈ હતું નહીં. તે મેં કીધું હાલો હું માથે ઉપરથી દાંતેણું લેતો આવું, એક ગાડીમાં ઘેર પડી ત્યાંથી ગાડી લેતો આવું અને પછી બે ગાડીઓ ઘેર ભેગી થઈ જાય. તો જો આ બધામાં હમણાં પાણી આ પાછું પાણી ભરાઈ ગયું. હવે આજે આ એક રાત મોટર આવી છે ને એટલે પાણી બધું ચુહાઈ જાય. અને આ બાજુ માંડવી થોડીક વીક છે, કેમ કે આમાં થોડુંક પાણી ભરે તો રહીએ ને એટલે. બાકી ઓલી બાજુ માંડવી છે ને એ થોડોક ટાઈમમાં ભૂટકી જાય એવું લાગે છે. અને હવે તો જો આ હેઠા બધા વઢાઈ એવા મસ્ત થઈ ગયા. સનસેટ સમય છે, જો મસ્ત છે ને સનસેટ થવા જાય છે, મસ્ત વ્યૂ આવે છે. અને હવે આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ, કેમ કે હજી તો મોટરના હાંધા પછી છેડા મારશું અને પાછી મોટર ચાલુ કર્યું અને ખડની ભારી વાટ્યું તો અંધારું થઈ જાય. એટલે આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ અને કાલના વ્લોગમાં મળ્યા.